નમસ્તે બાળમિત્રો, ધોરણ 4, વિષય આસપાસ, પાઠ 12, બદલાતો સમય, જેમાં આજે આપણે ભાગ 2 વિશે સમજશું. તો બાળમિત્રો, આગળના ભાગમાં આપણે જોયું મકાન કાચા, પછી પાકા, નીલાભાઈનું ઘર, નીલાભાઈ નાના હતા ત્યારનો સમય, આ બધું આપણે ભાગ 1માં સમજ્યા. ચાલો આજે આપણે હવે ભાગ 2 જોઈએ. તો કે હવે ચિત્ર જુઓ અને કોષ્ટક પૂર્ણ કરવાનું છે. હજુ અહીંયા ચિત્ર આપેલું છે. ચિત્રમાં એક મકાન બનાવવામાં આવેલું છે. તો અલગ અલગ લોકો દ્વારા અહીં કેવા પ્રકારના કામ થાય છે, ચિત્રમાં તેઓ કયા સાધનોનો ઉપયોગ કરતા બતાવ્યા છે, તેમના નામ આપેલા કોષ્ટકની અંદર લખવાના છે. તો આપણે કોષ્ટક જોશું. કોષ્ટકમાં છે પેલું કામ, બીજોમાં સાધન અને તે માણસ શું કહેવાય છે. શું તમે આ પ્રકારનું કામ કરનારા માણસોને જાણો છો? તેઓની મુલાકાત લઈ માહિતી મેળવો અને તમારા મિત્રો સાથે તેની ચર્ચા કરો. હવે તેના વિશે આપણે આગળ જોઈએ. હવે આગળ જોશું કે જ્યાં બાંધકામ ચાલતું હોય તેવા સ્થળની શિક્ષક કે વાલીની મદદથી મુલાકાત કરી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. ચાલો હવે આપણે આગળ જોઈએ. તો કે તેઓ કયા પ્રકારનું કામ કરી રહ્યા છે, ત્યાં કેટલા પુરુષો અને સ્ત્રીઓ છે, તે લોકોને દરરોજ કેટલા રૂપિયા મળે છે, એક કે બે લોકોને પૂછો. પછી મકાન બનાવવા કઈ કઈ સામગ્રી વાપરવામાં આવી છે, મકાન બનાવવા કેટલી ટ્રક ઈંટો અને કેટલી થેલીઓ સિમેન્ટ વાપરવામાં આવી હશે તે અનુમાન કરવા પ્રયત્ન કરો. ત્યાર પછી બાંધકામની જગ્યાએ સામગ્રી કેવી રીતે લાવવામાં આવે છે, ટ્રક દ્વારા, હાથ લારીથી કે બીજા વાહનો દ્વારા, તેની પણ યાદી બનાવવાની છે. ત્યાર પછી કિંમત શોધવાની, સિમેન્ટની એક થેલીની, એક ઈંટની, રેતીની એક ટ્રક કે ટ્રેક્ટરની. ત્યાર પછી થોડા બીજા પ્રશ્નો પૂછો અને તેના જવાબ પણ લખવાના છે. તો આ બધા પ્રશ્નોના જવાબ આપણે આગળ જોઈએ. તો કે અલગ અલગ લોકો દ્વારા અહીં કેવા પ્રકારના કામ થાય છે? તો કે અલગ અલગ લોકો દ્વારા અહીં નીચે પ્રકારના કામ થાય છે, જેવા કે પેલું કુંભાર દ્વારા ચાકડા પર માટીમાંથી વિવિધ વસ્તુઓ બનાવવામાં આવે છે. બીજું, મજૂરો રેતી, સિમેન્ટ, પાણી ભેગા કરીને ચણતર માટે માલ તૈયાર કરે છે. ત્રીજું, તૈયાર થયેલા માલ અને ઈંટો દ્વારા કડિયા ચણતરને પ્લાસ્ટર કરે છે. ચોથું, ઇલેક્ટ્રિશિયન દ્વારા ઇલેક્ટ્રિકનું કામ થઈ રહ્યું છે. પાણીની વ્યવસ્થા માટે વિવિધ પ્રકારની પાઇપ ફિટિંગનું કાર્ય પ્લમ્બર દ્વારા ચાલી રહ્યું છે. તો ચિત્રમાં તેઓ કયા સાધનોનો ઉપયોગ કરતા બતાવ્યા છે તેમના નામ આપેલા કોષ્ટકમાં લખો. તો કે કામ, પછી બીજામાં સાધન અને ત્રીજું તે માણસ શું કહેવાય છે? કે પેલું માટીમાંથી વિવિધ વસ્તુઓ બનાવે છે તેનું સાધન તો કે ચાકડો, તે માણસને શું કહેવાય? તો કે કુંભાર. તો બીજું, સિમેન્ટ, રેતી, પાણીને ભેગા કરીને ગારો એટલે કે માલ બનાવે છે. એના સાધન તો કે પાવડો અને તગારો. તેને શું કહેશું? તો કે આપણે એને મજૂર કહીશું. હવે ત્યાર પછી ત્રીજું, કે ઘરનું ચણતર કામ કરે છે. તેનું સાધન તો કે લેલું અને મસ્ટર. તો એ તે માણસને આપણે શું કહેવાય? તો કે કડિયો કહીશું. ચોથું, ઘરનું ઇલેક્ટ્રિકનું કામ કરે છે. સાધન તો કે ટેસ્ટર, પકડ, વાયર, ડ્રીલ મશીન. આપણે તે માણસને શું કહીશું? તો કે ઇલેક્ટ્રિશિયન કહીશું. હવે વિવિધ પ્રકારની પાઇપ ફિટિંગ, નળ ફિટિંગ કરે છે, તો એની પાસે કયા કયા સાધનો હોવા જોઈએ? તો કે પકડ, પાના અને ડ્રીલ મશીન. હવે તે માણસને આપણે શું કહીશું? તો કે પ્લમ્બર તે માણસને આપણે કહીશું. શું તમે આ પ્રકારનું કામ કરનારા માણસોને જોયા છે? તેઓની મુલાકાત લઈ માહિતી મેળવો અને તમારા મિત્રો સાથે તેની ચર્ચા કરો. તો કે હા, હું આ પ્રકારનું કામ કરનારા માણસોને જાણું છું. તેમાં સુથાર, કુંભાર, કડિયો, પ્લમ્બર, ઇલેક્ટ્રિશિયન, લુહાર વગેરે કારીગરોની મેં મુલાકાત લીધી છે, માહિતી મેળવી અને તેમના કાર્યો વિશે મારા મિત્રો સાથે ચર્ચા કરી છે, જે નીચે પ્રમાણે છે. તો કે પેલું સુથાર, તો કે તે શું કામ કરે છે? તો કે તે લાકડામાંથી વિવિધ વસ્તુઓ જેવી કે બારી, બારણા, પાટલા, પાટલી, ખુરશી, ટેબલ, કબાટ, પલંગ વગેરે બનાવે છે. તેના સાધનો તો કે કરવત, રંધો, ફરસી, હથોડી, સીગરો, સારડી તેના ઓજારો છે. બીજું કુંભાર, તે માટીમાંથી વિવિધ વસ્તુઓ જેવી કે ઈંટો, નળિયા, માટલા, ઘડા, હાંડલા, કોઠી, કુંજા, કુંડા, કુલડી, કોડિયા, તાવડી, તવી વગેરે બનાવે છે. તેમના સાધનો તો કે ચાકડો, લાકડી અને ટપલું તેમના મુખ્ય ઓજારો છે. હવે ત્યાર પછી કડિયો, તે ઈંટ, પથ્થર, આરસ, ટાઇલ્સ, માટી, રેતી, કપચી, ચૂનો, સિમેન્ટ વગેરેનો ઉપયોગ કરી ઘરની દિવાલોનું ચણતર અને પ્લાસ્ટર કરે છે. દુકાન તથા ટાંકી પણ તે બનાવે છે. હવે જ્યાં બાંધકામ ચાલતું હોય તેવા સ્થળની મુલાકાત અથવા વાલીની મદદથી મુલાકાત કરી નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. શેનું બાંધકામ થઈ રહ્યું છે? તો કે ત્યાં બહુમાળી ઇમારતનું બાંધકામ થઈ રહ્યું છે. કેટલા માણસો કામ કરી રહ્યા છે? તો કે ત્યાં લગભગ 300 માણસો કામ કરી રહ્યા છે. તેઓ કયા પ્રકારનું કામ કરી રહ્યા છે? તો કે ત્યાં જુદા જુદા પ્રકારનું કામ ચાલી રહ્યું છે. એન્જિનિયર પ્લાન મુજબ કામ થઈ રહ્યું છે કે કેમ તેની દેખરેખ રાખી રહ્યા છે. કડિયા ચણતર કામ કરી રહ્યા છે. મજૂરો માલ બનાવીને મશીન મારફતે માલને ઉપર મોકલી રહ્યા છે. જે ભાગમાં ઇમારતનું ચણતર કામ પૂર્ણ થયું છે ત્યાં પ્લમ્બર નળ ફિટિંગ અને પાણીની પાઇપલાઇનનું કામ કરી રહ્યા છે.
ઇલેક્ટ્રિશિયન ઇલેક્ટ્રિકનું કામ કરી રહ્યા છે. સુથાર બારી બારણા બનાવવા અને તેને દિવાલમાં ફિટ કરવાનું કામ કરી રહ્યા છે. સુપરવાઇઝર મજૂરોને ઝડપથી કામ કરવાની સૂચના આપી રહ્યા છે અને ઇન્ટિરિયર ડિઝાઇનર મકાનની અંદરના કામનું માર્ગદર્શન આપી રહ્યા છે. ત્યાં કેટલા પુરુષો અને સ્ત્રીઓ છે? તો કે ત્યાં લગભગ 220 પુરુષો અને 80 સ્ત્રીઓ છે. તે લોકોને દરરોજ કેટલા રૂપિયા મળે છે? એક બે લોકોને પૂછો. તો કે એક બે લોકોને પૂછતા જાણવા મળ્યું કે પુરુષોને દરરોજ 400 રૂપિયા મળે છે અને સ્ત્રીઓને દરરોજ 250 રૂપિયા મળે છે. મકાન બનાવવા કઈ કઈ સામગ્રી વાપરવામાં આવી છે? તો કે મકાન બનાવવા માટે ઈંટો, સિમેન્ટ, રેતી, કપચી, લોખંડ, લાકડું, ટાઇલ્સ, પથ્થર, આરસ, ગ્રેનાઇટ વગેરે સામગ્રી વાપરવામાં આવી છે. મકાન બનાવવા કેટલી ટ્રકો ઈંટો અને કેટલી થેલીઓ સિમેન્ટ વાપરવામાં આવી હશે તે અનુમાન કરવા પ્રયત્ન કરો. તો મારું અનુમાન છે કે મકાન બનાવવા લગભગ 100 ટ્રક ઈંટો અને 5000 સિમેન્ટની થેલીઓ વાપરવામાં આવી હશે. તો બાંધકામની જગ્યાએ સામગ્રી કેવી રીતે લાવવામાં આવે છે? ટ્રક દ્વારા, હાથલારીથી કે બીજા વાહનો દ્વારા? તેની યાદી બનાવો. તો કે બાંધકામની જગ્યાએ ટ્રક, ટ્રેક્ટર, ટ્રોલી, રેકડી, હાથલારી, મિની ટ્રક વગેરે વાહનો દ્વારા સામગ્રી લાવવામાં આવે છે. હવે કિંમત શોધી કાઢો. તો કે સિમેન્ટની એક થેલીના કેટલા રૂપિયા? તો કે 450 રૂપિયા. એક ઈંટના 5 રૂપિયા. તો રેતીની એક ટ્રકના 5000 રૂપિયા. હવે થોડા બીજા પ્રશ્ન પૂછો ને તેના ઉત્તર લખો. સિમેન્ટની સાથે કેટલી રેતી ભેળવવામાં આવે છે? તો કે એક થેલી સિમેન્ટની સાથે 3 બોરી રેતી ભેળવવામાં આવે છે. બની રહેલી બહુમાળી ઇમારતનો નકશો કોણે બનાવ્યો છે? તો કે બની રહેલી બહુમાળી ઇમારતનો નકશો આર્કિટેક્ટે બનાવ્યો છે. વજનદાર, ત્રીજો પ્રશ્ન, વજનદાર વસ્તુઓ ઉપર કેવી રીતે પહોંચાડો છો? તો કે વજનદાર વસ્તુઓને ઉપર પહોંચાડવા ક્રેનનો ઉપયોગ થાય છે. શું બાળકો અહીંયા મજૂરી કામ કરે છે? તો કે ના, બાળકો અહીંયા મજૂરી કામ કરતા નથી. પાંચમો પ્રશ્ન, શું અહીં કામ કરતા મજૂરોના બાળકો શાળાએ જાય છે? તો કે કેટલાક મજૂરોના બાળકો શાળાએ જાય છે અને મોટાભાગના મજૂરોના બાળકો શાળાએ જતા નથી. કામ કરવાવાળા મજૂરો ક્યાં રહે છે? તો એ કામ કરવાવાળા મજૂરો બિલ્ડિંગ સાઈડમાં બનેલા કાચા મકાનમાં રહે છે. કેટલાક મજૂરો પોતાના ઘેર રહે છે અને કેટલાક મજૂરો ચણતર કામ પૂર્ણ થયેલા મકાનમાં પણ રહે છે.
તો અહીં 80 વર્ષ સુધીમાં નીલાભાઈના ઘરમાં જુદા જુદા સમયે જુદી જુદી સામગ્રીઓ ઉપયોગમાં લેવાઈ હતી. તેની સાચા ક્રમમાં યાદી બનાવો. તો અહીંયા આપણને 4 ઘર આપેલા છે. ચાલો ઘર બનાવીએ. તો બાળકોને 3 4ના જૂથમાં વિભાજિત કરો. દરેક જૂથને અલગ અલગ ઘરના નમૂના બનાવવા દો. તેના માટે તમે માટી, લાકડું, કાગળ, કાપડના ટુકડા, ચંપલનું બોક્સ, દિવાસળીનું બોક્સ અને રંગોનો ઉપયોગ કરી શકો છો. બધા ઘરો અથવા મકાનો પડોશમાં ફળિયું બને તે રીતે ગોઠવો. ચાલો આપણે જોઈએ. તો કે પેલું ઘરમાં માટી, ભૂસું, ગાયનું છાણ, લીમડાની ડાળીઓ અને શણના કોથળા. તો બીજા ઘરમાં કાચી ઈંટો, સિમેન્ટ, રેતી, લોખંડ અને ચૂનો. હવે ત્રીજું તો કે પાકી ઈંટો, લોખંડ, કપચી, સિમેન્ટ અને રેતી. ચોથા ઘરમાં પાકી ઈંટો, રેતી, લોખંડ, કપચી, સિમેન્ટ, આરસ અને રંગીન ટાઇલ્સ. તો બાળ મિત્રો, આજે આપણે પાઠ 12 સમજ્યા. આવતા વિડીયોમાં આપણે પાઠ 13 સમજશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.